સમગ્ર રાજ્યમાં હાલ માવઠાની અસર વર્તાઈ રહી છે. માવઠાનો હાલ માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં પાકિસ્તાન પર બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધી રહ્યું હોવાની વાત જવાબદાર સાબિત થઈ છે. ત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, એટલે ગુજરાતના મિડ લેવલ પર સાતસો એચપીએ લેવલે ખૂબ જ અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતાના કારણે હજુ પણ આવનારા ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યમાં અનેક જગ્યાએ ભારે માવઠું થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે હવામાનને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આ અંગે કરી છે આગાહી.
રાજ્યના અનેક વિસ્તારોની અંદર અત્યારે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ઘણા સમયથી આપણું એક અનુમાન હતું કે ત્રણ મે બે હજાર પચીસથી લઈ અને દસ મે બે હજાર પચીસ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે માવઠું થશે. એ મુજબ અત્યારે માવઠાનો માહોલ ચાલી રહ્યો છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની બની રહ્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મજબૂત થઈ અને ગુજરાત ઉપર આવી ચૂક્યું છે. અત્યારે ગુજરાતના મિડ લેવલ ઉપર એટલે કે સાતસો એચપીએ લેવલે બહોળું સર્ક્યુલેશન સર્જાઈ ચૂક્યું છે અને જેને કારણે જોવા જઈએ તો છેલ્લા ત્રણ દિવસની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદો પડ્યા છે, અમુક જગ્યાએ કરા પણ પડ્યા છે. અને હવે આજે તારીખ છ મે બે હજાર પચીસ છે, આજથી લઈને ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે માવઠું થાય તેવી શક્યતાઓ છે, જેમાં છ, સાત અને આઠ મે આ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદો પડશે. અમુક વિસ્તાર એવા પણ હશે કે ત્યાં અતિ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય, જ્યાં અતિ ગાજવીજનું પ્રમાણ જોવા મળે ત્યાં ચાર ઇંચ કરતા પણ વરસાદ વધારે પડી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો આ માવઠાની અસર છે જેમાં સંપૂર્ણ લગભગ ગુજરાતના તમામ જિલ્લાઓને પ્રભાવિત કરશે. પણ અત્યારે જે આ એક યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, જે દક્ષિણ પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે, આ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, એટલે હજુ પણ આપણે ત્રણ દિવસ વધારે વરસાદ પડશે, જેમાં છ, સાત અને આઠ તારીખ અને નવ અને દસ તારીખે સામાન્ય ઝાપટા પડશે અને દસ તારીખથી આપણે આ અસ્થિરતામાંથી મુક્ત થશું. પણ ખાસ કરીને જોવા જઈએ તો જેમાં સૌથી વધારે તીવ્રતા જોવા મળશે એ છ, સાત અને આઠ તારીખ દરમિયાન જોવા મળશે અને એમાં પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર હજુ પણ આજથી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે.